મારું નામ અમિત મહેન્દ્રભાઈ પંડ્યા છે. જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના ગામે મારું રહેવાનું છે. અહીંયા આજથી 5એક મહિના પહેલાં રોશની નામદેવ નામની યુવતી કે જે અમદાવાદમાં રહેતી હતી અને મૂળ જે ઝાંસીના ગરોઠા ગામની રહેવાસી છે, જે છેલ્લા 4-5 વર્ષથી અમદાવાદ રહે છે અને અમદાવાદ એનો ફ્લેટ છે કે જે એમણે બીજા આગળથી પચાવી પાડ્યો છે, એ ફ્લેટમાં એ રહે છે. અને ત્યાંથી 5એક મહિના પહેલાં મારા કોન્ટેક્ટમાં આવેલા અને અમે લોકોએ પછી વિધિવત સાથે રહેવાના કરાર કરી અને અમે લોકો સાથે રહેતા હતા. પછી ગત તારીખ 28ના દિવસે મારા ઘરે મારા ફાધરે થોડું પૈસાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. ઘરે પૈસા હતા, દાગીના હતા, તેજોરીમાં બધી વસ્તુ પડેલી હતી અને મારે જુનાગઢ મારા મકાનના રિનોવેશનનું કામ ચાલતું હોય એટલે હું જુનાગઢ જતો હતો અને હું જુનાગઢ હતો તે દિવસે. ત્યારે જ્યારે અમે આવ્યા ત્યારે અમને ખબર પડી કે ઘરેથી આ કોઈને કંઈ કોઈ જાતની પણ જાણ કર્યા વિના દાગીના, ઘરમાં પડેલી રોકડ રકમ, રિનોવેશનના કામે જે પૈસા અમે ઘરે રાખ્યા હતા એ રોકડ રકમ, મારા દસ્તાવેજો અને બાકી મારી ટિકિટો, મારા બિલો અને બીજું મારા ફૂડ લાઇસન્સ વગેરે દસ્તાવેજો, ચેકબુક, પાસબુક બધું લઈને અહીંથી નીકળી ગયા છે, અહીંથી ફરાર થઈ ગયા છે. પછી અમે તારીખ 30ના દિવસે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં આને સબબ એક અરજી આપેલી અને થોડા સમય પછી રોશનીનો અમે ગમે તે રીતે સંપર્ક થયો, કોન્ટેક્ટ કર્યો અને અમે લોકોએ પાછી રોશની સાથે વાત થઈ એટલે રોશનીને કીધું કે ભાઈ, તમે અમારી બધી વસ્તુઓ પાછી આપી દો. તો એણે મને ઝાંસી બોલાવેલો, તો હું ઝાંસી ગયો હતો. ઝાંસીથી પછી જ્યારે મેં મારી વસ્તુઓ માંગી તો મને એ ઝાંસી મળ્યા, એના ગામ ગરોઠા ન લઈ ગયા કે ત્યાં જવાય એમ નથી, જઈ શકાય એમ નથી, તમે મારા પર ભરોસો રાખો, મારો ભાઈ આવશે, બધો સામાન એની આગળ પડ્યો છે અને આવીને તમને બધોય સામાન અમરાપુર આપી દેશે, જ્યારે મારી બેબીને મૂકવા માટે ગામડે આવશે ત્યારે. આવું કહીને અમે લોકો ત્યાંથી નીકળ્યા હતા અને દસક દિવસ ઘરે નથી આવ્યું એવું કીધું, એવું એમનું કહેવાનું હતું. એટલે અમે થોડાક સમય બહાર રહ્યા, ત્રિયુગી નારાયણમાં ગયા ફરવા અને ત્યાં અમે એમના કહેવા ઉપર ને ભરોસામાં એની વાત પર ભરોસો રાખી અને હાર તોરા વગેરે કર્યું હતું. ત્યાંથી અમે રિટર્ન આવ્યા અને પાછા અહીંયા આવ્યા. અહીંયા આવ્યા પછી 2-4 દિવસ રહેવાના અંદર જ્યારે મેં મારી વસ્તુઓ માંગવાની શરૂઆત કરી તો એણે માથાકૂટને ઝઘડાવાની શરૂઆત થઈ. જ્યારે મેં થોડું પ્રેશર વધાર્યું અને મારી વસ્તુઓ માટે મેં ભાર આપ્યો, ભારપૂર્વક મારી વસ્તુ મેં માગવાની શરૂઆત કરી કે તમારો ભાઈ ક્યારે આવશે અને ક્યારે આ વસ્તુઓ આપશે, તો એણે મારી ઉપર સીધો જીવલેણ હુમલો કરી દીધો, લાકડી અને ચાકુ વડે હુમલો કર્યો અને પછી સીધા ઘરેથી અહીંથી ભાગી ગયા. એટલે અમે માળિયા પોલીસ સ્ટેશનમાં સીધી ફરિયાદ દાખલ કરાવેલી અને માળિયા પોલીસે અત્યારે એની ધોરણસરની કાર્યવાહી કરીને એમને પકડ્યા છે અને પછી હવે કંઈક નોટિસ આપી અને માળિયા પોલીસે એને જવા દીધેલા છે કે કેમ એ અમને ખબર નથી. એટલે એના માટે અમે લોકો આ કરીએ છીએ અને અમારી એટલી જ માંગ છે કે ભાઈ, આવા તો કિસ્સાઓ આની અગાઉ પણ 2-3 લોકોની સાથે કરી લીધા છે, જેના આધાર પુરાવા પ્રૂફ બધા છે. હરિયાણામાં કંઈક 1-2 લગ્ન કરેલા છે, દિલ્હીમાં લગ્ન કરેલા છે, અમદાવાદ રજોડા ગામના પૂર્વ સરપંચ રોહિત આગળથી ફ્લેટ, ગાડી વગેરે પચાવી પાડેલું છે. આવી બધી ઘણી વાતો છે. તો પોલીસ અને ન્યાયતંત્ર આમાં યોગ્ય પગલાં લે અને આવી લૂંટેરી દુલ્હનો વારંવાર બીજા કોઈ આનો ભોગ ન બને એવી આશા છે.